DNTV, a leading local news channel of Vadodara.
મૂકબધીર બાળકોના વિવિધ સંસ્કૃતિ પ્રવૃત્તિ માટે અદ્યતન દિવ્યાંગ મંચનું ઉદઘાટન એલએન્ડટીના એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટના હસ્તે કરવામાં આવ્યું હતું. મૂકધ્વનિ ટ્રસ્ટ, કારેલીબાગ, વડોદરા મૂક અને બધિરતાની બેવડી ક્ષતિ ધરાવતા બાળકોના વિશિષ્ટ શિક્ષણ અને પુનઃસ્થાપન માટે 1974થી છેલ્લા 50 વર્ષથી આ સંસ્થા કાર્યરત છે. મૂકધ્વનિ ટ્રસ્ટને એલએન્ડટી એનર્જી હાઇડ્રોકાર્બન વડોદરા દ્વારા સીએસઆર પ્રવૃત્તિ અંતર્ગત બધિર બાળકોના વિવિધ સાંસ્કૃતિક પ્રવૃત્તિ માટે અદ્યતન દિવ્યાંગ મંચનું ઉદઘાટન એલએન્ડટી એક્ઝિક્યુટિવ વાઇસ પ્રેસિડેન્ટ અજય જૈન દ્વારા કરવામાં આવ્યું હતું. બધિર બાળકો દ્વારા રજૂ કરાયેલ સાંસ્કૃતિક કાર્યક્રમમાં welcome dance, school ચલે હમ ગીત પર થીમ ડાન્સ તેમજ ફેશન શો વગેરે કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. મૂકધ્વનિ ટ્રસ્ટના પ્રમુખ રિકેશ દેસાઈ, માનદ મંત્રી ડોક્ટર નંદિની કન્નન, ટ્રસ્ટી હિતેશ શાહ તેમજ અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.